મારા બેટા હેધણો ને બેધણો ને મારે ભાગવો પડે છે ને. ઢબુ હતી તો હેધણો તો ભાજી હાલતી હતી અમને. હવે ઠીક છે, મારા ભાઈની યાદ આવે છે કે નહીં આવતી? એને આવતી તો હશે, પણ ખરી કે છે કે મારે તો આજ તો જઈને કેવું છે, ઢબુને તેડવા લાવું છે. આટલે હેધણા લઈને જો.
એટલે મારો ભાઈ શું હેઠળ ભાગેરો એકલો એકલો, હું મારું બધું બોરું ને હવે ઢબુઈ અહીંયા છે. યાદ નહીં આવતી હોય મારા ભાઈને? મને તો ખૂબ યાદ આવે છે, પણ મારો ભાઈ છે કે કેમ કોઈ યાદ કરતો નહીં ઢબુને?
હે શું એકલો ને એકલો બોલે છે?
એટલે ભાઈ પણ શું કરું, આ તો હવે યાદ આવે રહી છે. તને યાદ નથી આવતી?
એટલે મને તો તારા કરતા વધારે હવે કોમ કરવું પડે ને. હાલ ને પોલે ઢબુ.
મને ભાઈ એમને એમ થાય ભાઈ ડગલે ને પગલે ઢબુ.
હવે શું કરશે તાર પ્રેમો હેધણા નાખ ને તું આ ઘડીક બોલે.
હા વાંધો નહીં. હા ભાઈ શું દાડા આવ્યા છે એને મારા જીવન જીવી આવે છે, પણ બચારા શું કરે હવે. અને પાછા અહીંયા તો ઉપાધિ છે, તેડવા આવું ચમચમ.
હવે ઢબુન તેડવા તો લાવવું પડશે, પણ તેડવા ચીચમ લાવું? અહીંયા તમારે જબર તાળી આવે ભયા.
હા ભાઈ,
તો કોક ઢબુન તેડવા લાવવાનો વિચાર છે?
હવે વિચાર તો કરા છો, પણ ભાઈ બીક આવેલી છે.
તો હવે બીક તો આવે છે, જબર મારો બેટો મારે છે, પણ હવે શું કરે? કોક ગોમત બે ત્રણ જણા લઈને ન આગેવાન ને કોઈ ડેલી કટ ને એવું લઈને.
પણ ભાઈ આપણે આગેવાનમાં જો સારું રાખ્યું નહીં ને હારે જીઓ હેડી છે આપણા.
હા, હવે હાથા જોડીને પગ ખોજ છે તો કદાચ આવે તો આપણે વળી બાપની આબરૂ રાખે, આપણે તો શું રાખે?
ભાઈ મને તો વિશ્વાસ નથી. આપણે તો ઓમ તો વઢા હતા અને ફેર વઢા જ થયા લાગે.
હવે તો ઘણા થઈ ગયા કે હજબાર રાત આના છો.
ભાઈ આ કોમ કરવું મને તો ખૂબ કાઠું પડે. બચારી ઢબુ હતી ને તાર તો એને આપણે મોસા ઉપર બેસતા ભાઈ, ઓર્ડર કરતા
બસ એ આપણે શું છે તો કામ કરવું પડતું, આ ઘરનું ના કરવું પડતું.
ખાલી ખાવા લાવવાનું, પોણે લાવવાનું.
આ હેઠળ ભાગવત નાશ ને એવો. હવે આપણે ડોમરા દીકન દાવું છે કાને એ તો હાથા જોડીને પગ કોમ ખોજ છે ને કોક કોક કરશે તો આવશે હારે.
પણ ભાઈ ક્યાં લાવું છે? પણ ભાઈ મોન છે. પણ ભાઈ મને તો વિશ્વાસ નથી. અને ડોમરો પાસે ભેગા રહીને માર ખવડાવે એવા છે પાછા.
ના ના, આમ તો પછી આપણે ગોમના છે ને દેવા છે.
તો ગામના છે, થોડું વળી આડું આવે કદાચ શરમ બરમ ભરે તો આપણે.
હા, એમ તો પછી હા તો બોલ્યું ના જાય ને આગેવાનને ડેલી કટ કરે હાથ પગ ખોદવાના થાય તો ખોદ દે પર જેમ કે આપણે ઢબુન તેડવા જ આવી.
હા પણ ભાઈ આપણે શું માજને હાથ પગ ખૂન છે ઈદાડ આપણે કેવું બોલ્યા બોલા પોસ ગામ પછી એને બોલવા નહીં આલે આપણે ઈદાડ.
પણ હવે શું કરે આપણે ખરા તાણે હવે ભીડે ને
એટલે ડેલી કરી બેઠો
આગેવાન તો ઘરે નહીં દેખાય.
દેખાતો નથી ડોમરો તો.
શાંતિ છે ડેલી કટ ક્યાં જા
હવે શાંતિ છે.
શાંતિ ડેલી હવે
હવે
આગેવાન જોઈ જા
આગેવાન મારો બેટો ઘરે નથી રહેતો, હું એકલો શું કરીશ?
એવું છે એમ ને ડોમરોજી બહાર ગયા ને
હવે ડોમરોથી બારે.
રાવણામ ગયા છે તો તમે કેમ
હું રાવણ ગયા
બેહવાનું
લઈ નહીં ગયા.
હવે હું થોડોક મોડો પડ્યો, પણ મારે થોડું કામ હતું એટલે કામ જ રહે.
એવું છે એમ ને?
હવે પીરી ગયા છે, કામ આમ મારે બધું કરવું પડે, સોણ ને પોટલા ને બધું કરવું પડે.
ના ના, સારી વાત.
હવે અરે ઉઠે, ભોંય બેસ, ભોંય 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 બેસ, ભોંય
ચમ એટલે? લે પણ ભાઈ આવડે આવતો ભયા.
ભોંય બેસ લે.
પણ હવે ભાઈ કે છે ભાઈ
આ તો ડેલિકેટ તો
હવે તમે જેમ આયા હતા ને શું હતું?
લે આ કોમ તો અમારે હતું ડોમરાજીનું.
ડોમરાદીનું એમ?
હોય.
તમારું કોમ હતું.
એવું શું કામ પડ્યું ડોમરાદીનું?
થોડું રાવણ કુટાવું.
રાવણું મારે પેલા તો રાવણું કુટાવવાના હતા ને હવે દોડી આવો છો.
હોય. ના તો હવે ગરીબ ભીડાતા શું કરે, નકોસા મોગળી આવી ગઈ છે.
નકો તમારી છે એમ?
ઓય.
હા, ડોમરોદી હવે મારે બધું બારે ગયો છે, ડોમરોદી આવે એટલે કોણ મને
ના ના, તમારું કોમ છે.
ઓમ ચાર આવશે, ચાર આવશે.
હે આવશે 10 વાગે જેવો.
કાઠું કર્યું.
ના ના, એ તો ડેલીગઢ ફોન કરો ડોમરાજ.
હા, ડોમરાજી ફોન પડશે તો
ઓય
કરો કરો તાર ફોન હોય કરો.
ને મારો ફોન.
હવે પણ તમારા ભાઈ ફોન નહીં પાડે તમારો?
ફોન મોઘો લાગે છે એની કે.
હા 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 હા. લે મારો બેટો છે ને ફોન આવ્યો, ડેલિકેટનો ફોન આવ્યો. હલો, હા બોલ બોલ.
ઈ તો માધવ કે છે કોક રાવણું છે એની. ઓય કે છે એટલે કોક છે, હવે શી શું છે? હારું તો ભાઈ આય તો હટે.
હા આયા હોય તો બરોબર હેડ, તો હું પોકવા છો હેડ, આ ગાડી પણ પોકવા આવી તરત જ. હા તરત આવું હેડ. એટલે પણ આ ધોતી દીધા આજે હમણાં હાય. પણ આ તો હે એને બધું.
આ આયો લે, આ આવે રા.
જો ઓહો આયા આયા આયા.
ઓહો, આયા આયા.
આવો આવો.
ઓ આયા છો એમ ને?
આવો ભાઈ આવો.
આજ અમારી હવેલી આવું પડ્યો. આમ બેસ હવે સોની મોની.
ઓય
ઓહો આયા છો પોકે છે બિહારવા. શું લેવા આયા છો?
લે આ તો હવે થોડું કોમ હતું.
આયા તો થોડું કોમ હતું.
પણ કોમ હવે ફાટી રહ્યો હટ, હવે સોનો મોનો આવે.
ઓમાં એમ છે ડોમરાજી,
ઓય કોકને સામેથી ફોન કરી કરે ને હવે બોલાવો છો ને વળી લાવું તો હવે ગમે અહીંયા કોમ પડે તો કોકને બીજાને બોલાવો છો ને હવે આયા તો હમણાં કને.
ડોમરાજી ઓમાં એમ છે ઓગળી બરાબર ની નકોસામાં આવી છે.
હા ઓય એ તો આવે તારે જ ડોમરો હાંભળે ને.
ઓવે પણ હવે
હું આ ચાર ગામોનો આગેવાન છે, ખબર છે?
એટલે તમારી પાસે આયા છો, ચાર ગામના આગેવાન છે એટલે આયા છો.
હા તો હવે કઈ દો શું હતું હવે લે ઉડ્યા આયા છો તે વગર કોમને
અમારે ઓલું ઢબુ લઈને તેડવા લાવું છે.
ઢબુ લાવી ને હું તો થઈ આવો કે
ઓય
પણ અમારે નથી સેટ થતું, અમને તો અહીંયા રાત રાત હાલે છે.
હાલે જ ને, પણ તમે બે એવા છો જ ને.
ઓલો હાળો છે ને અમારો મોટો હાળો.
એટલે તમે આવો થોડા હારે ને કોક કરીને અમને મેલાવો ને એટલું.
એ તો કોઈ ના આવે અત્યારે એમને આયા છો તે એકલા.
પણ અમે આ તમારા ગામના નથી.
ગોમના તો છો પણ કોઈ દાડો કોમ ચો આવો છો?
પણ ચમ ચીજર કોમ નથી આયા?
તો હવે જ્યાં કોમ અમારું પડ્યું તારે આયા ધોડમ ધોડા આયા અમારા ઘરે.
તમે જો અમારા પાસે કોઈ દાડો આયા છો?
હે
તમે અમારા પાસે કોઈ દાડો આયા?
એટલે અમારે આવવાનું,
આબાનું હોય કે તમારે આબાનું હોય?
તમારે આવવાનું કે અમારે આવવાનું?
પણ તો હવે એવી ભૂલ નહીં થાય.
હા તો એ તો હેડો, એ તો કોક કરશે એ તો હવે. આ તો આ ફોન આવ્યો ભાઈ, આ હોમાંથી પાછા હજાર ક્યાં છે?
કોનો?
અત્યારે ના ઉપડે હવે.
તારે નહીં ઉપાડો. તારે મારે ચાર ગોમામાંથી ફોન આવે છે.
પણ હવે એ તો આવતા હશે, પણ તો તમે આટલું અમને કરી આલો ને.
હો તો હવે ના, એ તો નહીં બને. આજે નહીં આવે, કાલે નહીં આવે, એ કોઈ ના આવે અત્યારે.
આજે નહીં થાય, કાલે નહીં બને.
પણ હે તાર પગ નહીં પગ ખોલ.
હા, એ પગે પડો કે ગમે તે કરો. હોય
આટલું ખાલી આટલું ઢબુન તેડી આવે.
પણ આટલું આટલું કરી આલો હવે.
હોય, પણ અમે વેવાઈ કેવા છે?
વેવાઈ તો નથી, વેવાઈ તો ગુજરી ગયા છે.
હા, એમ.
ખાલી એક હાવ છે,
એ હાળો છે,
હા,
પણ એ થોડુંક માથા ભારે છે,
આમ કડક મગજનો છે.
ધોકો રાખે છે, દાતા દાતા હાલે.
તો હેડો જોયેલા છે. આયા તો ડોમરો દી છે, એ એવો હોય તો.
હા, એટલે તમે તમને કેવા આયા છે, કીધું ડોમરો બી હારે આવે ને તો એ લોકો બળ ના કરે.
હા, તો કેટલા
એ તો હતમ છે પછી.
થોડા ઘણો રાખો તો પાછો મારા આમ હોય પાછો.
એ તો થોડા ઘણા હાલ છે પાછા.
ના ના, એ તો
ભયા મોટા ભાઈ તમે જઈ આવો ને, મારા થોડા ખાન બધું પડ્યું છે.
અલા એ તો ભલે પડ્યા હે, તારા વગર મને અહીંયા હોય પાસે અહીંયા હમો ના રે પાછું.
હા
અલા તમે કોઈ ગાડી બીજી કરીને આયા છો કે એમને એમાં હેડ્યા આયા છો?
એમને માં આયા.
ના, પણ હમણાં તો ભાડાના ખીજા નતા, પછી એમને માયા.
હે ભાઈ,
એટલે તો પછી અમને શું હાલતો તમે
પણ તો અમે હાળે રહીને તમારું પૂરું કરશો.
હા ભાઈ હમણાં કહેતા હતા હાલવા.
હાલ છે ના તમને.
હાલ છો એમ ને?
હા,
અને અમને હડતા લઈ જાશો આગેવાનને.
તો ભાઈ
પણ હવે આ એ થોડુંક
ના ના, તો શેઠ છે, આ બે ગામમાં છે.
સારું હેડો તારે હવે તો તમારા હાથુર હું પાછો ગોમના હાથુર આવું છું પાછો, ન કે હોય પાછો, ન કે મારે ચાર ગોમમાં વાતું થાય, હું પાછો આગેવાન છું.
ઓય
હોય તો મને ખબર છે.
પણ હમો રહેતું નથી ને
હા ડોમરાજ, હો ડોમરાજ, તમારે તો હમણાં સારું રહેતું છે તમારે.
હો
હા
હા
એટલે આ મેડલો તો મારો પેલો મોટો છે, તમે લઈને તો આયા છો મને, પણ કોઈ કરતા નથી ને પાછો.
હા, ના ના, એમ તો અમન માર્યા હતા, પણ તમને કદાચ ભાણી નીચે બી જાય તો.
એમ તો પાછો હું આગેવાન છું પાછો, મારે અમે ચાર ચાર
એટલે ડોમરાજી, આ રહ્યો ને આ
પણ ઓય ઓય આગેવાનો ઓય
હોય છે એમ.
ઘર છે.
તો ખરી
એમ તો પાછો હું આયેલો છું, ચાર
આયા.
જાવડે જાવડે હેડ તો જાવડે જાવડે
ગામમાં વાતો થાય મારી. પણ આ તો એટલે પણ આ
ભયા તું તો લાગે નહીં હો ભયા.
જા, હું પકડું.
એને ઘર તો જુઓ, હું પણ ઉચકાઈને
ભયા ભયા
હા
આપણે અહીંયા કોઈ બોલવાનું નહીં આવતું, જમ કેમ કરવું છે.
ચમ? હા હારું, એ તો વાંધો નહીં.
આપણે ઢબુન તેડીને લાવી રહી ને કે મને કોમ કર્યું નથી, ગતું મજા નહીં આવતી.
તેમાં તો આગેવાનને હારે લઈને આવ્યા છે.
મારી બેટી ઢબુ પૂણી ભરીને ના આવી ના ઇટાલી ઉપડાવો. ઢબુ હેડ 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 હેડ, ચો અહીંયા જી એની રીતે કોંડીએ ને કોંડીએ.
એટલે પણ
પેલા ડોમરાજી આસ્તે હેડો થોડા,
અલ્યા એ તમે આ આગળ છો ચમ
ચમ?
અમુક હેડો લાફડા આવી
હા, એવું છે
એવું છે એમ?
ઓય
તો મને કેલો વહેલો કેતો રહે પાછો.
હોય.
હવે પણ થારું મારે પેલું પેથા, એ પેથા,
કોમ કરે રાજુ ખાલી.
ઓહો હો હો, આગેવાન આગેવાન, આવો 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 ડેલીગેટ,
ચમ ચમ ભારમાં પડ્યા છો? હે,
ઓહો હોય, શાંતિ શાંતિ.
શાંતિ છે? આવો આવો આવો.
ચમ ભારમાં ચમ પડ્યા છો?
અવરા
પણ
આ નમૂના તમારે ભેગા જ હતી.
આ અલ્યા બસમાં રખડતા મેં કીધું આપવું હોય તો હેડો, તો ભેળા લઈને આયા રાતા.
આમ બે ઓલા.
વાસમાં રખડતા હતા એમ ને?
ઓ કઈ નથી તો કઈ નથી.
આ તો રખડતા હતા છે ન કે તમને ખબર તો રખડિયા થઈ ગયા છે એક નંબરના.
ઓ
આજ ઘણા દાડે મારા ઓગણી ભૂલા પડ્યા.
અલ્યા મેં કીધું ઘણા દાડા છે પેથા અહીંયા જઈ આવું.
ના ના, ભલે આયા ભલે આયા હો. એ ઢબુ, એ પાણી લાવ દે ને ફોન લાવ.
હે એટલે બીજી શાંતિ છે?
આવો મજા મજા મજા. ચમ ચમ ચાલે છે કોમ કાજ ધંધા પોણી રેડી છે ને?
બસ શાંતિ છે બીજી તો ભાઈ બધી વાત એમ તો અમારા છે ની ખોમી કે.
એવું છે એમ ને?
હો
લે ઢબુડી, પોણી લે પોણી.
ઢબુ કેટલે રૂપિયા ઢબુ?
આ આગેવાન આયા, પોણી લે.
ઓ ભૈયા, ઢબુ તો માટલું ઉપાડી નાખી.
આ શું આ ઢબુ આટલું બધું ના ઉપડાવો તમે લ્યા ભાઈ.
ભલે ઉપડાવતા, તારે અહીંયા શું જોવાનું?
હવે શાંતિ રાખ ઘડીક, શાંતિ રાખ,
હે
અને આ ઢબુ મારશે પડી યાર.
શાંતિ રાખ લ્યા.
હાલ તું ભૈયા તું બોલ મત ને ઓલાની તને ખબર છે ને?
પણ કેવડું બાજુ ઉપડાવ્યું ઢબુ ને
ઢબુ બેટા
એ તો ઉપર
આ પગે પર, પગે પર, બાબુ પગ પકડ.
શાંતિ છે બેટા? ના ના એ તો હવે જીવો જીવો.
બસ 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 બસ, આ જા, બેસ બેસ.
ઢબુ સંસ્કારી આ
બીજું શું ચાલે છે?
એમ તો એને ભાઈએ સંસ્કાર ઘણા આલ્યા.
બસ બધા મજા હેડે હતા. કોનુડો બોનુડો હતો, છોડી આવી હતી રમવા,
હા
તે કોનુડો બોનુડો રમી રહ્યા હતા. તમારા બે નંગ રહ્યા ને, આ પનોતીઓ એક નંબરના, કૂતરાઓ એક નંબરના, એક નંબરના
ઓ ઓળખો છો આ તો મારા ગામના.
એટલે પણ બે તું
ભૂંડરા.
હા હોવે
શાંતિ બે તું બે
હે
હોવે.
રોમરા.
હવે તારા જે કેવું હોય કે પરો આગેવાન તું થોડીક મર્યાદા રાખે તો સારું કેવરા એમ
દુવા મૂકી આગેવાન રાખવાની નહીં આવતી આમાં.
તો.
પેલા પેલા એમાં તો કાનુડો રમવા મેલી કે નહીં આને તાને બીજા દાડે આ તેડવા આયા.
હા હોવે હા
હવે કાનુડો એક દાડા ના રમવું પડે
એ તો રમવું જ પડે. લે લ્યા તમે તેડવા આયા.
હા મૂર્ખો, તમે તેડવા આયા?
એટલે રોમરાવી આમાં એમ હતું કે અમને ઢબુ વગર ફાવતું નતું.
હા એ તો ફાવે તો ચમ નહીં તો. ઓહો તમારા ઘર નથી તાર ક્યાંથી ફાવતું તું?
તાર તો ફાવતું હતું.
તો ઢબુ વગર ફાવતું નતું મુખી.
હા હા
તાને મારવાની ચા આવતું, એને કે કોમ કરવાનું ચાવતું, એને વેત જીવડી ચા કહેવાનું આવતું હતું.
હા એ તો વાત સાચી છે પણ ઓલા
એ તો પણ બધું પટી ગયું હતું ને.
હે
મેં નહીં કીધું એવું કોઈ, મેં અડ્યો નહીં.
હા
અમે ઢબુ નડ્યા નહીં.
એ તો પણ બધું પટી નતું ગયું.
હા બેસી જા લ્યા.
ચોથી પડજો. એક તો એક તો એક વેહેશા તો આની મર્યાદા રાખો એટલે થોડા મારો છું.
હશે હશે પેથા પેથા હશે, પેથા પેથા હશે.
છે બેટા.
હવે શાંતિ રાખો ઘડીક અને ઢાઢા પડો પરા.
શાંતિ રે એમ નથી ભાઈ, મારે છૂટું લેવું છોડીને,
ચમ છૂટું તો ના લેવરાય એમ તો.
હે
છૂટું લેવું.
એમ તો ચાર ગામનો આગેવાન આવ્યો છે, છૂટું ના લેવરાય એમ ના લેવરાય.
ભૈયા હું ટૂંકો ખાઈને મરી જઈશ.
તમે ભલે મૂકી રહ્યા, તમારું મૌન રાખા હતા, ત્યાં પોણી કરીને તમને હેડાડો થોડી મેલવાની નથી થતી.
હા હોવે હોવે હોવે. એમ તો પેથા એમ તો પાછા હું અહીંયા આવ્યો છું ભેળો, પાછો મારા પણ રાખવું પડે પાછું તમારે. હોવે
તમારી આબરૂ રાખજો એમ.
હોવે
આબરૂ રાખે તમારી ના નથી,
બોલ કર, ડીલ કર, બોલ બોલ,
હા
ભલે તમારી આબરૂ રાખો,
હોવે હોવે.
ડીલ કર તો
એટલે
પણ આ બે કૂતરાઓને સમજાવવાના છે.
ફોન તો રાખ તું બુડા.
રોમરાવી કોક કરું ના રીતે રીતે બોલે પાછા.
એ વાત તો આજે પણ આ આ ઢબુ શું કહે છે?
તમે ભલે આયા મેળવાની થતી નહીં, ચમ કે આ બે કૂતરા તો હજમ છે જ નહીં.
હા, હવે એ તો હશે એટલે એ તો મારા અમુ તાકો હવે એકદમ નું
તમારા આમાં લે આ હતા છે બરો.
તાજા તો ખરી, પણ તું એ આમ કે હું ચાર ગોમોનો આગેવાન તો પાછો હોય.
એ તમારા ગામના મુખ્ય આગેવાના છો, તમે અમારું મૌન રાખો છો, અમે તમારું મૌન રાખા છો.
હોવે હોવે. હા,
પણ તમારે તમારા ગામવાળા સમજવા આવવા પડે.
એ તો સમજી જાશે એટલે હું આવ્યો છું એટલે સમજી જાશે.
જ્યારે નારે હોય ને તારે છોડીને વેત જીવડી કહે છે. હવે વેત જીવડી તમે ઈદાર તમને નથી ખબર કે ચારે લાઈ ચારે ના લાઈ, પણ ખાલી મેં વધારે લીધા, ખાલી 35,000 લીધા જ છે.
હોવે હોવે. પછી તો મને હોવે હોવે પોતરી લીધા છે
એટલા બે ભયા વસે પહેણાય છે.
એ તો. પણ મેં એને પહેલેથી કીધું ને, મેં કીધું મોચા હતો ભાઈ આ વાતમાં, એટલે તે મને કીધું.
અને પાછું એમાં એક વાત છે, છોડી કહે છે કે બે નહીં શેરતા, બે બે કચ કરે છે, એકનું રાખો અને એકનું પડતું મેલો.
હા હા હા.
પણ તમને ખબર નહીં પડતી હોય પેલા.
પણ તારે તો હારા હતા
તો પણ
હા
હારા હતા એમ.
કૂતરા ગુણ પોતડી પસ પટાવતા
હા,
અત્યારે હારા છે,
અને હવે બગડ્યા છે.
અત્યારે હારા છે એમને એમ.
અત્યારે હારા કરી નાખું છું હું. અત્યારે હું શું ભેળો.
હા, અત્યારે હારા છે.
તો મુખી મને ભાળતા હોય તમે એના ગોમના છો, મને ભાળતો ચાર આપો તો મોનો
હા હોય. હા, આપશે પર હેડો, પણ હું કોપરું હેડો એને
કો કરો.
એટલે ચોજો અમે એક વાત કરવાની.
બોલો બોલો.
એટલે આ આર્યો ઈ પેથીઓ રહ્યો ને, ચાર ચાર ધોકા છોડવાનું કે તમારે ખાઈ લેવા પડશે, તમારે તો ઢબુન તેડી જાય હોય.
પણ આગેવાન ચાર ચાર ધોકામાં તમે પૂરા થઈ જાય એમ.
હા,
થોડું આસ્તે આસ્તે છોડ દો.
પણ એટલે એ તો આજ તો છોડશો આપણે માટે એમ કરીને તેડી જવા પડી હોય.
તમે છોડશો, તમે છોડશો ચાલશે તો ચાલશે.
તમે તાના શું કશ પૂછતો છો? મને કોઈ કહો, જાણ કરો, મને ખબર પડે.
એ તો કોઈ નહીં પીધા, એ તો ખાલી વાતો કરતો તો મેં કીધું તેમ તેમ તમારે તેડી જ આવી છે, તો આ તો બાપરે એગ્રી છે.
ફોન પે વાત હતી.
એક રીતે એમ તો
હોય,
તમે કોઈ કરવા તૈયાર છે?
મેં કીધી શરત તૈયાર છે,
આમ તો તૈયાર તો થઈ રહ્યા લાગે.
તો મારા ભાળતા ઓલ્યા ખૂણામાં ચાર ચાર ધોકા હાલો તો હું મોનું તો તેડી દો.
હા, આ તો હેડો લે, હેડો હેડો લે, આમ આમ હેડો.
હેડો હેડો,
મેથી પાક હાલ દે બરાબર મોટા ભાઈ.
શું છે પણ?
વાહ, 1 2 3, ઢબુ ઢબુ બચાય, ઢબુ લ્યો, ઢબુ ને ઢબુ ને ઢબુ ને ઢબુ ને ઢબુ ને, આ ઢબુ આડી આવે, ઢબુ આડી આવે, ઢબુ આડી આવે,
હા હા હા. અલા પણ આ ચોથી તમારી ઢબુ આમ પાછી રે પણ ના હોય હવે. હવે રહેવા દે.
બસ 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 બસ.
ઢબુ મારું ભાઈ.
ના ના, નહીં
ના ના, નથી મારવી હવે,
હે
મારવી, નથી મારવી, નથી મારવી, નથી મારવી.
નથી મારવી હવે. આ તો નહીં રહી કે અહીંયા વગર.
તાર રીહણે આવતા સારું લાગે છે,
ઓહો હો, આયા છો તે આટલી ઘડા તો ના પડ્યો ને આપણે હોય.
હવે સારું લાગે.
ઓહો,
જો આ તો બાપ નો વઢાયો ને તો ને ઘરની બહાર ને અને વળીને રીહણે આવતી ને ને ઓનલાઈન ને હારો લ્યો ને લઈને ને હારો લે અને લ્યો મૂકી.
હવે હવે પેથા પેથા વાત વપડે હવે. હવે રાજીપે મેલ પરી એટલે સારું કહેવાય.
અને કોઈ મારાથી ભૂલ થઈ હોય ને તો માફ કર દો.
હા હોય.
અને આને કીધું પરું કે મારા ગામનો ગોંદરો ન જોવે,
હા, ના ના, એ તો હવે એ તો છોકરું છે એટલે છોકરું પેટ તો બળે ને એને, પેટ બળે, પેટ બળે, પણ પેટ બળે.
બાપનું મોન ના રાખે, ફટકે આડી પડી પડી આલવા જેવું તો આઈને બેને તો વળીને રાઈટ ના આપી દો એને ઢબુ હેલને આવતી ના, ગમે તેટલી મારે કૂટે માર ખાઈને પડી રહી છે.
એ જો અહીંથી હવે નીકળો, હટ હટો અહીંથી.
હટ
આયા છો.
એટલે ઉભા રહો.
હા હા,
એટલે ઉભા રહો, લેતા જાઓ કે અમને બુડું શું તમે તો હેડ્યા પરા.
હવે એનું કામ પટી ગયું એટલે હેડે
પણ હેડો કે તમે તો.
હા,
પર હવે.
ઢબુ ઢબુ તો આજ જાય છે.
એટલે પણ હોભળતા નહીં મારા બેટા, આટલી ઘડા તો એગ્રી થઈ ને આયા હતા અમારા ઘરે.
હા હા, પણ બોલો બોલો બોલો.
સારી.
ના ના હેડો,
તો તમે તો બધું લેવાય નથી રહેતા ને અમને તો.
પણ શું લેવા ઉભા રહો?
ના ના આગેવાન હેડો.
તમે તો ઘરના ઘરના શું શું આવી લાફડાયા છે?
એટલે પણ ઢબુ ને હોય પોતા
શું લાભ રહ્યા છે ઈ
તો અમારે
હેડો.
તો, પણ એવું તો હેડ્યું જાય ભાઈ.
પણ અમારે બૈરું જેવું સારું બચારું
પણ તમને
ચીવ પડ્યું ને પડ્યું એ તો
બસમાં આડું ના પડ્યું.
લાફડા આવ્યો, તમારું કામ થઈ ગયું કે?
તમારું હતું તો.
હે, તમારું કામ થઈ ગયું કે?
ભાઈ કો લાભ થોડું થોડી માર તો ગાધી, પણ બૈરું આવી
હા
તો
ગયું હો.
હા, બે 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 દંડા સાઈડે, પણ તમારું કામ થઈ ગયું. તમે ઢબુ આવી ગયું.
ના ના, હા હા ભાઈ, રેડી રેડી.
એટલે આ શું કર્યું ઓલું લે?
શાનું
શની
આપણે ઓલી વાત હતી ને,
તમે ઓલી વાત કરતા ને
ચી વાત?
એટલે પૈસા આલવાનું નતો કીધું તમને.
ઓ ભાઈ, પૈસા પૈસા કોઈ નહીં પડ્યા. શની વાત ને શની પૈસા અમે
ચિયા પૈસા શની વાતો?
અલ્યા એમને એમ તારા બાને અહીંયાથી 3-4 કિલોમીટર હેડ તો લઈ ગયો છે.
ખબર નહીં. આપણો ડોમરાજી, હવે ઢબુ અમારી પાસે જાય એમ છે નહીં.
હા હોય
અમે અહીંયા ના પાડી કીધું છે. અમે તમને ઓળખતા નથી
હોય
આ તો ફરી ગયા.
અને તમે અમને ઓળખતા નથી.
હોય એટલે આ એને બળ ફાયા છે એમને.
બળદ ફાવે ને.
હો બળભાઈ મારા
હવે અમારે ઢબુ અમે મારા
હવે તો બળ આઈ ગયો બહુલું
હા
ઢબુ મારા કે ગમે એ કરે, પાછી જવાની છે નહીં.
હારો હારો
હા, હારું હેડો તારા, તમે આગળ આગળ આવતો હતા તમને ખબર
ઓય
આવજો તાર
પડે.
હવે અમારે તમારી ખાપીયું પડવાની નથી.
ખબર પડે તમને. પડશે પડશે એકદમ ખારા કોઠીબાની
હાર
ના તો નેકળો
પણ પડે છે.
નેકળો નેકળો તારી
આ તારી ઠબુરીક ની એને બીજા હારી તો ના ખખડાઈ મેલું ને તો તો થઈ રહ્યું જાણે આ ચાર ગોમોનો આગેવાન.
હા, એટલે ઈ તો હું શું ભમે ડોમરાજી, હું શું ભમે,
એટલે ખારા કોઠીબાની જરૂર પડે છે, નથી પડતી
હા
નેકળ.
એને.
હું શું ભમે ભયા.
બળશનું કરે, બળશનું કરે, બળશનું કરે, બળશનું કરે, બળશનું કરે.
તણયું છે ની કરો તમે? હે, તણયું છે ની કરો? તણયું છે ની કરો? તો પાછી રામ. ઓહો હો હો, તે તો આખો મારો ખેલ બગડાયો છે.
ખેલ બગડાયો આખો.
ઢબુ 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 ઢબુ.